તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર મોજીલો માલધારીની અંદર. તો નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આ ભેંસને લઈને જઈ રહ્યા છીએ ઘરે. કે સવારમાં વહેલી ભેંસી વાડી હતી ત્યારે ભેળે લઈ લીધી હતી, ખબર નથી કે આવ્યા છે પિયાજ. શ્યામમાં ગયા એટલે બેસવા માંડી અને ઊભી રહેવા માંડી, એટલે નક્કી લાગ્યું કે આ વિયાઈ જશે, તો એને હવે પાછી રિટર્ન ઘરે મૂકવા જવું છે. તો સાહેબ કેટલા વાગે જાય છે વિડીયોની અંદર બન્યા રહેજો અને આપણી ચેનલને લાઈક શેર કરી દેજો. 2 કિલોમીટર દૂર છે આપણું ઘર અને આ શેમમાં આવી ગઈ હતી, તો હવે એને પાછી ઘરે મૂકવા જવાનું છે, કારણ કે ખબર નથી તે આજ વિયા છે, પણ હવે એવું લાગ્યું કે આ વિયાઈ જશે, બેસવા મોડી અને ઊભી રહેવા મોડી, એટલે વિડીયોની એને બન્યા રહેજો અને વિડીયો નિહાળજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. તો નમસ્કાર મિત્રો, ઓલરેડી આજે ભેંસ વિયાઈ ગઈ અને પાડી લાવી છે અને તે આજ વિયાઈ ગઈ છે. જુઓ સાહેબ એનો વરાક અને કેવી કહેવાય શેંગડી. આ છે એની પાડી સાઈડમાં, જો આ લાવી પાડી. પહેલાં વિયાણીથી એ સાઈડમાં બેઠી છે અને આવી બીજી જોટી વિયાણી, પહેલી જ જોટી છે શેંગડી બેગડી. જુઓ સાહેબ, પહેલી જ જોટી છે સાહેબ. વરાક તાલ જુઓ અને કેટલાની કહેવાય, કેવી કહેવાય એ પણ કોમેન્ટમાં જરૂરથી કરજો. આ છે એની પાડી, એટલે કે પાડી લાવી. પહેલી આ જોટી છે, કેવો વરાખ એ પણ જરૂરથી જોજો. પાડીને ચાટે છે, જુઓ જરૂરથી વિડીયો.